થોડુંક તો ખા, થોડુંક તો ખા, થોડુંક તો ખા, થોડુંક ખાઈ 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 કરી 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 છે ને આમ નામ મને આમ જાડીઓ કરી દીધો.
માં છે ને, માં એકલી નું ખાઈ શકે. મને છે ને બનાવવાનો શોખ અતિશય અતિશય.
અતિશય અતિશય.
મારાથી થાય કે ન થાય પણ મને બનાવીને ખવડાવવાનું બહુ ગમે.
તો એક એક પકોડા ખાતા જાઓ ને એક એક સબસ્ક્રાઇબ દબાવતા જાઓ, એક એક પકોડા ખાતા જાઓ ને એક એક સબસ્ક્રાઇબ દબાવતા જાઓ. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં.
નહીં
મમ્મી આયા અત્યારે પકોડા પકોડી બનાવ્યા બનાવી છે. આમ જોવો તમ તારે પાટલા માથે રાખીને પકોડા ખાઈ જવો, જો જો ઉઘાડા કરી નાખ્યા, જો મારી મમ્મીએ ઉઘાડા કરી નાખ્યા.
મારા છોકરાને ઠરી જાય એટલે.
હજી હે ને અહીંયા અમારે ત્યાં છાશ બનાવવાનો વારો હોય તો આપણે છાશ બનાવી લઈએ, બરાબર? મમ્મી આમાં નાખી દીધું બધું.
હા, ને મારા છોકરાને છે ને ઠંડા ભાવે, મને ગરમ જ ભાવે.
હવે આમાં એમને હવે આમાં શું નાખવાનું મેં છાશમાં?
કઈ બે ગ્લાસ પાણી.
કંઈ નહીં, બે ગ્લાસ પાણી, બે ગ્લાસ પાણી. મિત્રો અમારે છે ને આ ગોરેથી પાણી નખાય અને ઓલા ગોરેથી પાણી નખાય, બરાબર? બે ઠેકાણેથી પાણી નાખી દે.
એ ગોરો રસોઈ હાટું છે ને આ ગોરો પીવા હાટું.
હા, આ ગોરો રસોઈ હાટું ને આ ગોરો પીવા માટે. તમે અમારી જિંદગી તો જોવો મિત્રો, અમે તો ભાઈ રસોઈ માટે અલગ ને પીવા માટે અલગ ભાઈ. હવે મોટર ક્યાંય ગઈ?
જીવું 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 ને હલકું શું જીવું?
અરે મોટર જીવું જીવું હલકું હું જીવું, મારી મમ્મી જેવા સંસ્કાર દે, બરાબર? પછી દીકરો તો બેફામ રખડે જ ને. તમે એમ કહો રખડતો નથી, ના, બે દીકરો બેફામ રખડવાનો જ છે.
હમ
પછી મમ્મી જેવા સંસ્કાર દે, બરાબર ને? ખાઓ પીવો એસ કરો ટેસ્ટ કરો મોજ કરો. કા
મારે પકોડું ઠરી જાય ને એટલે બોલવાનો ટાઈમ નથી. ભાઈ મારે પકોડું ઠરી જાય ને એટલે મને કોઈ પણ વસ્તુ ઠરી ગયેલી ન ભાવે.
વાહ હે બાહુ મેં ટંટ મારતો મિત્રો, મારી મમ્મી ટંટ બહુ મારે, મેં મારતો પાછો ટંટ. મમ્મી
મને કોઈ પણ વસ્તુ ઠરી ગયેલી ન ભાવે.
ના પૂગીએ ના પૂગીએ મમ્મીને કોઈ દી ના પૂગીએ. એક ઘરવાળી એને મમ્મી કોઈ દી આપણે પૂગી જ ના શકીએ. તમે ગમે એટલું કરી લો, ગમે એટલું આસમાનમાંથી એને તમે ચાંદ તોડી લઈ આવો ને તો એને ના પૂગી શકીએ. મમ્મીને ઘરવાળીને કોઈ દી ના પૂગી શકીએ. મારે એક હસુભાઈના જે પકોડા આવે ને એના જેવા પકોડા થતા જ નથી. પણ મારી મમ્મીએ કેટલી ટ્રાય કરી, બરાબર, તો એના જેવા પકોડા થતા જ નથી. જોઈ લ્યો.
ગરમ ખાવ ને ગમે એ વસ્તુ, ભજીયા છે, પકોડા છે, સેન્ડવીચ છે, એ અમુક વસ્તુ છે ને ગરમ જ સરસ લાગે, ઠંડુ ન ભાવે આપણે.
હા, પછી
મને કોઈ વસ્તુ ઠંડોમાં ઇન્ટરેસ્ટ જ ન રહે.
તો મને તો બધાયમાં ઇન્ટરેસ્ટ, મને ઠંડામાં ઇન્ટરેસ્ટ. ઓલું ખબર હોય ને સામે લો ચુંબક જેવું કામકાજ છે મિત્રો, કે સામે એક ઓલું નેગેટિવ પોઈન્ટ હોય તો એક પોઝિટિવ પોઈન્ટ ઊભો હોય.
હા,
તો હું હે ને નેગેટિવ પોઈન્ટ વાળો હોય, મારી મમ્મી પોઝિટિવ, એટલે ગરમ વસ્તુ ખાય છે. કા
જો મારા છોકરાને છે ને ઠંડુ ભાવે ને એટલે એના હાટુ રાહ જોઈને મેં ખાઈ લીધું હોય.
હજી એક બ્રેડનું પેકેટ લઈ આવ્યા છે જો.
ચણાનો લોટ પડ્યો ને તો કરી નાખો ઠંડા ખાવા બધા.
હવે શું કરવાનું છે? અરે એટલા બધા નથી ખાવા મારે.
અરે ઠંડા બધા
અરે આ દોડવાનું માથે પડશે પાણીમાં.
એમ હાલો રાતે ગરમ ગરમ,
હું આ અમે તો અહીં દોડવા જાય ને આ પકોડા પકોડા હજી એટલા કર્યા નથી ને બનાવવા. બોલો,
રાતે ગરમ ગરમ ચલો.
પાણીપુરીમાં મિત્રો રૂપિયો નથી. તમે કયો જી કોઈ ઓલા પાણીપુરી રેકડી વાળો હોય ને તો એને પૂછજો, એ બે ત્રણ હજારની તારીખ પાડતો હોય છે.
એ તો છે જ ને.
બે ત્રણ હજારની તારીખ પાડે ને એટલે મહિના દીનો કેટલો રૂપિયો થયો કે ત્રણ હજાર, ત્રણ ત્રણ નવ, એક લાખ રૂપિયો મહિનો કમાતો હોય પાણીપુરી વાળો.
હા તે હશે હશે હશે. આપણે ખાણીપીણીનું કરીએ તો ઉપડે હો.
આ બધું લાગે આપને હું. અને આપણે બધા શું કરીએ, ઓલે નોકરિયાત થઈ થઈ ને ભાઈ શું કરે તો નોકરિયાત થઈ ગયો, ઓ આ દીકરાને કેટલો કે ચાલીસ હજાર પગાર છે, કે ચાલીસ હજારમાં રોડવે છે કે, પણ એ નથી જોતા કે ભાઈ મહિને ચાલીસ હજાર છે ને અમે ચાલીસ લાખનું કામ કરીને દઈએ છે.
એ કહેવાય પાણીપુરી વાળા.
આવું છે ભાઈ. એટલે ધંધો બસ જો ફોન તો અમારો ભેગો જ હોય. કોણ છે? ફોન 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 ભેગો જ હોય. ફોન કીનો આવે ખબર? દોડવા વાળાનો ફોન આવે. અત્યારે બાપની ઘરે દોડવા વાળાનો ફોન આવે. જો તો કેટલા છે બપોરના ઘડિયાળમાં પોણા બે થયા ને દોડવા વાળાનો ફોન આવે.
તો તમારે દોડવાનો ના હોય
પણ આમાં શું કરવું એ તો કેતું, આમાં કરવું હું અમારે?
તો પણ સવારે આરવડા જતો હોય તો દોડવા.
સવારે નથી ઉઠાતું મું.
જો સિંગલ એક બ્રેડ વેચી હતી ને તો એને વેસ્ટ નહીં જવા દેવાનું, તો એનું સિંગલ પીસ કરી નાખ્યું.
હા તો શું કર્યું એનું?
અત્યારે છે લીલોતરી મસ્ત આવે ને તો મસ્ત બધી વસ્તુ આપણે ઘરે બનાવીએ ને બહુ મસ્ત બને.
હમ હા તમારા ધંધાજી
ને મને છે ને મને છે ને બનાવવાનો શોખ અતિશય અતિશય.
અતિ છે, અતિ છે.
મારાથી થાય કે ન થાય પણ મને બનાવીને ખવડાવવાનું બહુ ગમે.
હા એટલે તો એવા છે નંદુબેન પકોડા વાળા.
એ મહેમાનને હો મને મહેમાન આવે મને મહેમાન આવે ને તો એ ખવડાવવાનો ઓલા રવિવારે એટલી સંભાળ કર્યો હતો. હજી ઢોસા કરવાના છે પણ મારો મોટો છોકરો આવે ને તો આને છે ને કઈ સંભાળની કે સૂકી ભાજીની ખબર પડતી નથી.
છોકરું હે હું લઈ આવી દઉં, કાંઈ નહીં, બ્રેડના કાર્ટૂન નાખી દઉં તને
મને લઈ આવી દેવાની આ વસ્તુ. એ બ્રેડ એકથી થોડું હાલે, અંદર મસાલો બટેટા જોઈએ.
તો તો બટેટાની ગુણ નાખ દઉં, બ્રેડના કાર્ટૂન, બટેટાની ગુણ, અને બીજું શું જોઈએ ભાઈ?
આમાં કેટલો સ્વાદ નાખ્યો તને ખબર છે?
આંબલીનો ઢગલો કરી દઉં. હા
વટાણા, ગરમ મસાલો, લીંબુ, કોથમરી, બધુંય બધી વસ્તુ મેં આમાં પરફેક્ટ નાખી.
તો લીંબુનું ઝાડવું ઉગાડી દઉં.
જો બનાવી બનાવી દીધું ને, બેસ્ટમાંથી બેસ્ટ બનાવી દીધું.
એમ નહીં, જો લીંબુનું ઝાડવું ઉગાડી દઉં,
જો
લીંબુનું ઝાડવું ઉગાડી દઉં, પછી તારે શું ઉપાધિ?
હવે તારા પકોડા ઠરી જાય છે ભાઈ.
મિત્રો અમે એને આજે ડીશ કરીને મને તો ભાવે
આ એક પકોડું પંદરમાં વેચવું છે, કોઈને જોતું હોય ને ધંધો નાખવો હોય તો મને કહેજો.
પંદરમાં પકોડું વેચવું. આપણે લોસમાં જ આવ્યો, પંદરમાં ના વેચાય, વીસમાં જ વેચાય
આ એક સાઈડ સાઈડ પકોડું તમે બનાવ્યું એ
એક સાઈઝ. હે ને ભાઈ પકોડા અમારે એકચ્યુઅલીમાં થઈ ગયા છે બરાબર, અને અમે તો હે ને પંદર પંદરમાં પકોડા વેચવાના ચાલુ કરશું બરાબર.
ભાઈ, એને કઈ ખાવાની ખબર જ નથી પડતી.
તમારા કોઈ લેવા હોય તો કહેજો.
ઠંડા પકોડા ખાય પછી કે અમને સ્વાદ નથી આવતો.
ઠંડા પકોડા જ ખાવાના હોય.
તને શું માણસ કહે કે સ્વાદ હું જાણે?
ખાવાની ખબર પડી તો શરીર જાડું થઈ જાય, ભફલા જેવા થઈ જાય. કેમ આપણે ખબર પાડવી કયોજી?
આથી કેવું જાદુ.
હા
તો અમે કઈ પેટમાંથી પોટલા બાંધ્યા, બસ ચાર આવડા આવડા બટકા ચાર ખાધા બ્રેડના, અલા પકોડાના. કે પેટમાંથી પોટલા બાંધવાના ન હોય.
હા તો એ એટલે આ બપોરના રોંઢાના ના બે દી પેલાના પકોડા કરી લે હે કે બે દી સુધી ચાયવા જ રાખવાના હે કે બપોરના કરે કે હજી જો બ્લેડ ખોલતા જ તા બરાબર.
કાંઈ નથી બનાવ્યા હો.
મારી મમ્મી કહે કે બપોર લગીને પકોડા કરી લે કે ભાઈ ઉપાધિ નહીં એમ.
જો એવું લાગશે ને તો મારા છોકરાને સેન્ડવિચ, અમારે મશીન ઘરનું છે, આડોશી પાડોશી લઈ જાય પણ અમે નથી બનાવતા.
એ જો એ માવો હાચવીને રાખ્યો. હજી છે ને કાલ પરમદી પાછો વારો આવી છે મિત્રો, કે
સેન્ડવિચ બનશે કાલે, કાલે રાતે સેન્ડવિચ બનશે.
કાલ રાતે હા બનાવી નાખજો. તમારે આવું જ ખાવું, આવું જ ખાવું. હું મિત્રો ખરેખર મને કોકના ઘરે હાચવો ને, જેને સારું સારું ખાવાનું ભાવતું હોય ને એ અમારા ઘરે આવતા રહ્યો, બરોબર?
બહારનું ન લે
કારણ કે આ બહુ એટલે બહુ એને મારી મમ્મી નવીન નવીન બનાવ્યા રાખે, એને શોખ થાય. કા પછી ઘરે નવીન ના બનાવવા દઉં ને તો એ કે બહારેથી મારા હાટું લઈએ.
ભાઈ. મને ભણેલા ગાંઠિયા નથી ખાવા.
પછી કરે હું ખબર મિત્રો કે ભાઈ થોડુંક તો ખા, થોડુંક તો ખા, થોડુંક તો ખા, થોડુંક ખાઈ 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 કરી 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 છે ને આમ નામ મને આમ જાડીઓ કરી દીધો.
માં છે ને, માં એકલી નું ખાઈ શકે.
પણ તો માં એકલી ના ખાય કે દીકરાને જાડીઓ કરવાનો?
મને ના પકોડા કર્યા ને તો મારા છોકરા પાસે જાય, મોટા પાસે.
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને પકોડા ખાવા હોય તો અમારી ઘરે જરૂર પધારી જાજો, બરાબર? કારણ કે એની ટાઈમ અમારા દરવાજા ખુલ્લા જ છે. આમ જુઓ, દરવાજા ખુલ્લા જ છે, ફ્રીમાં પકોડા.
અમે પૈસા નહીં લઈએ પકોડાના, ફ્રીમાં ખાઈ જાજો, પૈસા નહીં લઈએ.
વાહ ભાઈ વાહ, હાલો આવી જ જાઓ, બધા આવી જ જાજો, કોઈ મૂકતા જ નહીં હોય સો ટકા. મારી મમ્મી ફ્રીમાં પકોડા બનાવી દે, બરાબર?
હજી એક બ્રેડનું પેકેટ પડ્યું, વધારે આવી ગયું,
હા, હજી એક પડ્યું જ છે, તમ તારે આવી જ જાઓ, જેટલાને હોય ને એટલા જ લઈને આવી જ જાઓ, આપણે પકોડા ખવડાવી જ દઉં, બરાબર બધા.
વધારે આવી ગયું, વધારે આવી ગયું.
તો અમે મળીએ આવા નવા નવા vlogમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. એક એક પકોડા ખાતા જાઓ ને એક એક સબસ્ક્રાઇબ દબાવતા જાઓ, એક એક પકોડા ખાતા જાઓ ને એક એક સબસ્ક્રાઇબ દબાવતી જાઓ.
એક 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 સબસ્ક્રાઇબ ને પકોડું ફ્રી ભાઈ.
<laughs> તો અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.